અમારા ગામમાં છેલ્લા પચાસ વર્ષથી પાદર રોડ ઊણ ખાતે અમારા બાપ દાદાના વાડાઓ હતા, તે અવારનવાર રજૂઆત કરવા એનું કોઈ સોલ્યુશન ના આવતા અમે અમારા નવા સરપંચ રણુભા અનુભાને રજૂઆત કરતા તેઓએ બાંયધરી આપેલ કે આ વાડા તમારા નામે કરીશું, ગામનો વિકાસ કરીશું અને હવે પછી ગામમાં સ્ટ્રીટ લાઇટો છે, પાકા રોડ છે, પાણીની સુવિધા, ગટરની સુવિધા એવી બધી અમને બાંયધરી આપેલ. તેથી અમો રબારીવાસ, પરમારવાસ, ઠાકોરવાસ સર્વ તમામે તમામ હર્ષની લાગણી અનુભવીએ છીએ. આવા સરપંચ હવે પછીની ટીમમાં મળવા અમોને મુશ્કેલ હોય. હવે પછી અમે બાંયધરી આપીએ છીએ કે ઉત્તરોત્તર પ્રગતિ કરે અને પ્રગતિને દાયે આ સરપંચ ફરીવાર પાંચ વર્ષ પછી વગર પ્રચારે આવે તેવી અમો ગામ વતી હું લાગણી અનુભવું છું, બાંહેધરી આપું છું અને ભવિષ્યમાં એમને તકલીફ પડશે તો અમે એમને સાથ સહકાર આપીશું એવી આશા સાથે અમારા ગામના સર્વે થઈ ગયું છે અને વેરા પણ ચાલુ કરી દેશે એવી બાંહેધરી અમને રણુભાઈ આપેલ છે.
ઓકે, આપનું શુભ નામ જણાવશો?
મારું નામ છે ડાયાભાઈ ડી પરમાર, ઉણવાડા.